જે અમને લેટર મળ્યો છે એની અમે અમે જાણ થઈ એટલે હવે તપાસ ચાલુ કરી દીધી છે એટલા જ અમે માટે ભેગા થયા છે અને અમે તપાસ કરશું બીજું અમે જ ન છે તમે બધા જ મૂક્યો છે તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા બરાબર તો એના માટે અમારે તપાસ કરવી જ પડે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે અમે ભેગા થયા છીએ અમે અમારી તપાસ ચાલુ કરી દીધી છે તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડોક્ટર તમે લખેલા છે ઓલરેડી પેપરમાં તમે આવેલું છે એ ડોક્ટરો સામે અમે તપાસ કરશું છે સામાન્ય રીતે કોઈ પણ અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય સરકારી પ્રેક્ટિસ કરવાની જે નામ છે

નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજ માં જોવા તો નવ થી પાંચ થી ખાનગી નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરેલી છે અને બધા જ અમુક ડોક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકો